તો ગાંધીનગરમાં આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં બેઠક. આરોગ્ય કર્મચારીઓના બાકીના પ્રશ્નો મુદ્દે ચર્ચા. કર્મચારી સંઘના આગેવાનો સાથે આરોગ્ય મંત્રીની બેઠક. બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. સરકારની ખાતરી બાદ હડતાલ હાલ તો મોકૂફ રાખવામાં આવી છે. બાકીના પ્રશ્નો મુદ્દે આજે નિર્ણય લેવાઈ શકે છે. તો જે રીતે આરોગ્યમંત્રીની બેઠક છે, બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. સરકારે જે ખાતરી આપી છે ત્યારબાદ હડતાલને હાલ તો મોકૂફ રાખી દેવામાં આવી છે. બાકીના પ્રશ્નો મુદ્દે આજે આ બેઠકમાં નિર્ણય લેવામાં આવી શકે છે. તો ગાંધીનગરમાં આરોગ્યમંત્રીની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી છે. આરોગ્ય કર્મચારીઓના જે બાકીના પ્રશ્નો છે તે મુદ્દે તેમાં ચર્ચા થશે. તો જે રીતે આરોગ્યમંત્રીની બેઠક છે, બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. સરકારે જે ખાતરી આપી છે ત્યારબાદ હડતાલને હાલ તો મોકૂફ રાખી દેવામાં આવી છે. બાકીના પ્રશ્નો મુદ્દે આજે આ બેઠકમાં નિર્ણય લેવામાં આવી શકે છે. તો ગાંધીનગરમાં આરોગ્યમંત્રીની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી છે. આરોગ્ય કર્મચારીઓના જે બાકીના પ્રશ્નો છે તે મુદ્દે તેમાં ચર્ચા થશે.